તો હેલો દોસ્તો, તો આપણી વાડીમાં તરબૂચના વેલા છે, તો આપણે તરબૂચ ખાવાનું છે, તો આપણે તરબૂચ ગોતવા જવાનું છે. અમે અને આરુબેન બે જઈએ છીએ. આ આપણું ખેતર છે, તો આ ખેતરમાં છે એક વસાળ. તો જો દોસ્તો, આપણે સિંગુમાં જઈએ છીએ તરબૂચ ગોતવા. તો મલ્લુબેન ને આરુબેન બે આવે છે ગોતવા. એ જઈએ છીએ તરબૂચ ગોતવા. મલ્લુબેન બહુ સિંગુમાં હાલી શકતા નથી. અને તરબૂચ જો અહીંયા છે, આપણે પહેલી જગ્યાએ તરબૂચનો વેલો છે. તો જો બે પહોંચ્યા છે તરબૂચના વેલે. તો આપણે હવે તરબૂચ ગોતવાનું છે. આવી ગયો તરબૂચનો વેલો ના કે ચડી ગયું તરબૂચ? હા, તો ગોતો એમાં. મલો, તરબૂચ ગોતો. પછી એ સીપડાનો વેલો છે, એ ક્યાં તરબૂચનો વેલો છે? અહીંયા તરબૂચનો વેલો છે. તો જો અહીંયા આ એનો વેલો છે. હા, લે મલો, તરબૂચ ગોત તો ખરી, ક્યાં છે? તો મલુબેન તો ઊભા છે, એને તો જોયામાં લાગે છે કે તરબૂચ નહીં જડે. ક્યાં જડી ગયો? ક્યાં છે? હા, મોટું જબરું થઈ ગયું હે. તો જો દોસ્તો, આ તરબૂચ છે. તરબૂચ તો જડી ગયું છે. મલુબેન તો જો ઊભા રહ્યા અને આરુબેને તો તરબૂચ ગોતી લીધું છે. તો તોડી લ્યો આરુબેન તરબૂચ. ગો, હવે મલુબેન માગે છે, તો મલુબેનથી લઈને હલાતું નથી. તો જો દોસ્તો, તરબૂચ તો જડી ગયું છે, તો હવે મલુબેન લીધું છે, તો મલુબેન લઈને આવે છે તરબૂચ. તો હવે આપણે આપણી ઝૂંપડીએ વયા જઈએ અને ના બેઠા બેઠા તરબૂચ ખાઈએ. હવે અમે ઝૂંપડીએ જઈએ છીએ. તો જુઓ, તરબૂચ તો આવી ગયું છે. તો હવે આને આપણે કાપવાનું છે. ચોમાસાના આવડા જ થાય, બહુ ચોમાસાના બહુ મોટા ન થાય તરબૂચ.
જો આવું તરબૂચ છે, કારણ કે ચોમાસાનું આવું જ થાય. ખાવાનું છે હા.
મને કરી દો.
અત્યારે બી બહુ થાય તરબૂચ.
લઈ લેવાય છે. લાશે.
કરજો કરજો.
કાઢીને.